કેમ છો મારા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હું છું ચૌહાણ જગદીશસિંહને આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલમાં તમારું દિલભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છે જે દરેક પશુપાલક મિત્રો તેમની નાની પાડીઓ હોય છે, જે નાની તેમની વાછરડીઓ હોય છે, તેને મિત્રો ઘણો તેમનો વજન વધારવા માગતા હોય છે. કારણ કે મિત્રો અમારે ગાય અથવા અમારે નાના જે નાના વાછરડાઓ, નાની પાડીઓ હશે, તેમનો મિત્રો વજન વધે અને સારી રીતે તે ઘણી મોટી થઈને તે મા બનવાની કાબિલ થઈ શકે. તો મિત્રો, આવા જે દરેક પશુપાલકના મનમાં પ્રશ્નો હોય છે, અમારી ગાયના જે નાના વાછરડાઓ છે તેનો વજન વધે, સારી રીતે તેની ઊંચાઈ વધે, તેને એકદમ સારી તાકાત અને તગડા જેવા તે દરેક પશુપાલક કરવા માગતા હોય છે. જે ઘણા તમે પશુપાલક મિત્રોની નાની નાની પાડીઓ, નાની નાની વાછરડીઓ તમે જોતા હશો, એકદમ મિત્રો તે દુગલી પતલી હોય છે, તેમને પેટ પણ બારું આવી ગયું છે, ક્યારે પણ તેની ઊંચાઈ નથી વધતી. જો મિત્રો તમે આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છે તમારા નાના વાછરડા, નાની પાડીઓનો મિત્રો તમે આજે મિત્રો હું તમારા માટે એવો વિડીયો લઈને આવ્યો છું. આ એક મિત્રો એકદમ દેશી ઘરેલું ઉપચાર છે, જે ઘણા તમે પશુપાલકના જે નાની પાડીઓ અથવા નાના વાછરડાઓ તમે જોતા હશો તો મિત્રો એ નાની રહે છે, તેની ઊંચાઈ પણ નથી વધતી, તેમના પેટ છે તે પણ બહાર આવી જતા હોય છે. તે પશુપાલક મિત્રો તેના પશુને ઘણું બધું તે ખોરાક આપે છે, છતાં પણ મિત્રો તેનો જે ઊંચાઈ ક્યારેય વધતી નથી અને મિત્રો ક્યારેય પણ તે મા બની નથી શકતી. તો આ મિત્રો ઘણા જે પશુપાલકના પ્રશ્નો છે તે આપણા આજના વિડીયોની અંદર સોલ્વ કરવાના છે. કઈ રીતે મિત્રો તમારા પશુની તમે સારી રીતે ઊંચાઈ વધારી શકશો, સારી રીતે તેનું વજન તમે વધારી શકશો. તો મિત્રો આજના વિડીયોની અંદર સંપૂર્ણ વાત કરવાના છે. જો મિત્રો ઘણા જે આપણા પશુપાલક મિત્રો હોય છે, જ્યારે તેમનો દૂધ દોવાનો ટાઈમ થઈ ગયો છે, જ્યારે તમે દૂધ દોતા હોય છે, તો મિત્રો આપણે કમસે કમ આપણા નાના વાછરડાઓને કેટલા ટાઈમ સુધી આપણે દૂધ પાવું જોઈએ તો મિત્રો આપણા જે પશુનું છે તે સારી રીતે વજન વધી શકે અને કેટલા ટાઈમ સુધી દૂધ આપશો તો મિત્રો ક્યારે પણ જીવનની અંદર જ્યાં સુધી તમારું નાનેથી લઈને મોટું થશે ક્યારે પણ મિત્રો દૂધની અંદર પણ તમને પાછું નહીં પડે. તો ઘણા જે પશુપાલકને તમે જોતા હશો તેમની પાડી હોય, નાના વાછરડા હોય, તેમનું વજન વધારવા માગતા હોય છે, પણ મિત્રો તમને ખબર જ નથી વધતી કે અમારા પશુનો કઈ રીતે અમે વજન વધારી શકીએ અને ઊંચાઈ કરી શકીએ. મિત્રો વાત કરીએ તો મિત્રો તમે બાવીસથી ચોવીસ મહિનાની અંદર તમારા નાના વાછરડાથી લઈ તો મિત્રો તમે બાવીસથી ચોવીસ મહિનાની અંદર તમે જે તેની છે મિત્રો મા બનવાની કાબિલ તમે બનાવી શકવાના છો. જે ઘણા જે પશુપાલકને તમે જોતા હશો, જો તમારી નાની પાડી બાર મહિનાની હશે તો મિત્રો તમે છ મહિનાની નાની પાડી હશે તે બાર મહિનાની તમને લાગશે, ત્રણ મહિનાનું નાનું પાડું હશે તમને છ મહિનાનું લાગશે. તો મિત્રો આજે આવો તમારા માટે હું વિડીયો લઈને આવી ગયો છું. તો ઘણા જે પશુપાલક મિત્રો શું કરતા હોય, તેમની નાની પાડીઓને મિત્રો દૂધ તો ક્યારેય પણ નથી પાતા. તો આપણે મિત્રો કેટલા ટાઈમ સુધી નાના વાછરડાઓ, નાની પાડીઓ છે તેમને આપણે દૂધ આપવું જોઈએ. તો મિત્રો કમસે કમ તમારા નાના વાછરડાઓ, નાની પાડીઓ છે તો તમારે કમસે કમ ત્રણ મહિના સુધી તેને પેટ ભરીને દૂધ આપવું જોઈએ.
તમે તમારા પશુને દૂધ નહીં આપો તો મિત્રો ક્યાંથી તેનું વજન વધશે? કે જે ઘણા જે પશુપાલક શું કરતા હોય છે, પૈસા કમાવાની લાલચમાં તેમના પશુને સારી રીતે દૂધ પણ નથી આપી શકતા. તેના તો મિત્રો આપણને આ બધા નુકસાન જોવા મળતા હોય છે. થોડું ઘણું તમારા પશુને પણ દૂધ પાવો, એ પણ મિત્રો તેનું પણ વજન વધશે. તો કમસે કમ મિત્રો આપણે ત્રણ મહિના સુધી આપણા પશુને તેની પોતાનું માનું દૂધ આપવું જરૂરી છે. તમે મિત્રો કેટલા શું ટાઈમ સુધી ધાયા હતા એ પણ કોમેન્ટ કરજો. તો કમસે કમ મિત્રો આપણા તમારા જે નાના વાછરડાઓ છે ત્રણ મહિના સુધી તેને કોઈ પણ ખોરાક ન આપવો જોઈએ. હવે મિત્રો તમે ઘણીવાર જોયું હશે, કમસે કમ ત્રણ મહિના સુધી જે દૂધ આપણા જે પાડાને પાવું જરૂરી છે. આપણે કેટલા મહિના સુધી દૂધ પીએ છીએ, બધા નાનાથી મોટા થયેલા છે, તો મિત્રો તમને ખબર હશે, મારે કહેવાની પણ જરૂર નથી. તો કમસે કમ તમારા નાના પાડાને ત્રણ મહિના સુધી તમે દૂધ આપવું જરૂર છે. જ્યારે મિત્રો તમે દૂધ નહીં આપો તે મિત્રો શું કરશે, ખાવાની અંદર કોઈ પણ ચારો ખાઈ લેશે, બીજું કોઈ કોઈ પણ તમે સૂકો ચારો નાખશો તો પણ ખાઈ લેશે, લીલો ચારો નાખશો તો પણ ખાઈ લે, કારણ કે તેને ભૂખ લાગી છે. કમસે કમ મિત્રો તમે તમારા નાના વાછરડાઓને ત્રણ મહિના સુધી દૂધ પાઓ, તેમનો સારી રીતે વજન પણ વધશે અને ઊંચાઈમાં પણ વધશે. અને ક્યારે પણ મિત્રો મોટી થશે ક્યારે પણ મિત્રો દૂધની અંદર તમને પાછું પાનું નહીં આપે. તમે ઘણી જગ્યાએ જોશો જે ઘણી જે ભેંસો હોય છે તે મિત્રો એક બે મહિના સારું દૂધ આપતી હોય છે, પછી મિત્રો એમનું એકદમ દૂધ ઘટી જતું હોય છે. તો તમારા નાના વાછરડાઓને ત્રણ મહિના સુધી દૂધ પાવો. અને મિત્રો આ વિડીયો અહીંયા નથી પતતો, આગળ મિત્રો એક તમને ફાર્મ્યુલા પણ મિત્રો તમારા માટે લઈને આવી ગયો. આ ફાર્મ્યુલા મિત્રો તમારી નાની વાછરડીઓ નાની પાડીઓ ઉપર તમે કરશો તો ત્યાંની એકદમ મિત્રો એક બે મહિનાની અંદર તેની સારી રીતે વજન પણ વધશે અને સારી રીતે તેનો ઊંચાઈ છે તે પણ વધશે. તો અત્યારથી જ મિત્રો તમે આ ફાર્મ્યુલા છે તમારા નાના વાછરડાઓ નાની પાડીઓને આપવાનું ચાલુ કરી દો. તો મિત્રો વાત કરીએ તો મિત્રો તમારે પચાસ ગ્રામ સરસોનું તેલ નાના પાડાઓ છે તમારે તેને ડેલી આપવાનું છે. કઈ રીતે આપવાનું છે, ક્યારે આપવું, કેટલું આપવાનું એ પણ વાઇડ વિડીયોની અંદર આપણે સંપૂર્ણ માહિતી તમને હું આપવાનો છું. તો મિત્રો વાત કરીએ તો મિત્રો તમારે દસ ગ્રામ મીઠું લઈ લેવાનું છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો તમારે પચાસ ગ્રામ મિત્રો સરસોનું તેલ લઈ લેવાનું છે. જે સરસોનું તેલ આવે છે તમારે પચાસ ગ્રામ સરસોનું તેલ અને મિત્રો પાંચસો ગ્રામ મિત્રો તમારા દહીં છે તે પણ લઈ લેવાની છે. તો મિત્રો આ ત્રણ વસ્તુ તમારે એડ કરી દેવાની છે. પચાસ ગ્રામ મિત્રો મીઠું, દસ ગ્રામ મીઠું, પચાસ ગ્રામ મિત્રો સરસોનું તેલ અને મિત્રો પાંચસો ગ્રામ દહીં, આ ત્રણ વસ્તુ તમારે મિક્સ કરી દેવાની. હવે મિત્રો વાત કરીએ તો આ પશુને આપણે ક્યારે આપવું, તો મિત્રો તમે સવાર સાંજે તમારા પશુને આપી શકો છો. મિત્રો તમે બે ટાઈમ ના આપી શકો તો એક ટાઈમ તમારા પશુને આ ત્રણ વસ્તુ મિક્સ કરીને બેથી ત્રણ મહિના સુધી ખવડાવજો તો તમારા પશુનો સારી રીતે વજન પણ વધશે, સારી રીતે ઊંચાઈ પણ વધશે. અને મિત્રો તમારે જ્યારે તેનું વજન સારી રીતે વધશે ત્યાર પછી મિત્રો તમારી ભેંસ ભેંસની અંદર પરિવર્તન થશે, ત્યાર પછી વિવાશે તો મિત્રો તેનું દૂધ પણ ક્યારેય પણ ઓછું નહીં થાય, તેનું સારી રીતે ગ્રોથ થશે અને ઊંચાઈ પણ સારી રીતે વધશે અને એકદમ તગડા જેવી લાગશે.
આ તમારા પશુ પર પ્રયોગ કરી તમારી નાની પાડીઓ છે તેને જોટીમાં પરિવર્તન કરી ત્યાર પછી મિત્રો ભેંસની અંદર તે પરિવર્તન તમે બાવીસથી ચોવીસ મહિનાની અંદર તમે કરી શકો છો. ઘણા જે પશુપાલકને તમે જો તમે મિત્રો બાવીસથી ચોવીસ મહિનાની અંદર તેને ભેંસની અંદર તમે પરિવર્તન કરી શકશો. આ ખોરાક આપણા પશુને આપવો જરૂરી છે. તો ચાલો ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રો, આજના વિડીયોની અંદર આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા એક ટોપિક સાથે. હજુ સુધી તમારી તમે ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો બીજા વિડીયોમાં ફરી મળીશું.